અમારા ગામમાં સુલેશ્વરી માનો રથ આવતો હોવાથી અમારી ઉમિયા ભજન મંડળની બહેનો ડાભી સુરતનગર જઈને છાણા લઈ આવ્યા છે. વરસાદ હતો છતાં પણ થોડું થોડું કરીને બધાએ ભેગું કર્યું છે. ભગવાન એમને માતાજી સુખી રાખે, ભગવાન સારા આશીર્વાદ આપે. જય માતાજી.
એ ગીતા લઈ લે રી મારું હું તારું લીધું હે. આ પડી ગયું છું કોણ?
ચલો મંજીબેન, ઉપડાવું ઉપડાવું
મને કોણ ઉપરાવશે? ઓ ઉપરા ભારે હાથ.
ભલે જો લે અહીં શો.
હાથી હાલો તો તાર ભાઈ ભાઈ હાલો.
આ બધું છાણ સુશીબેનના વાડામાં મૂક્યું છે. હવે સૂકવીને બધું ભેગું કરશે અને સાચવશે રથ આવે ત્યાં સુધી.
મારે તો ઉપર થોડો ઉપર તો કેમ મૂકવાના? પેલા ગીતા ઉતરાવજે. આ પેલું ટોકર ચાલો આપણે. આ લીલો આવ, આ લીલો હોય રાખો. મેલું કે.